નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Global EXPRESS. આપણી સાથે હું છું શૈલજા સગર. ગોધરાની માર્ગ વ્યવસ્થા ફરી એક વખત લોકો માટે માથાનો દુખાવો બની છે. બીબી ગાંધી પેટ્રોલ પંપ આગળના રસ્તા પર તંત્રએ ખાડા પૂરવાના નામે ધારદાર મસમોટા મેટલ નાખી દીધા. પરિણામે રસ્તો સુધર્યો નહીં, પણ વધુ ઉબડખાબડ અને જોખમી બની ગયો. આ અણીદાર મેટલના કારણે બાઇક સવારીઓને અકસ્માતનો ખતરો, વાહનોના ટાયર પંચર થવાની ભીતિ અને રાહદારીઓ માટે રસ્તો પાર કરવો પાટા જેવો કષ્ટ બની ગયો છે. ગઈકાલે આ જ રસ્તા ઉપરથી ફિટ ઇન્ડિયા સાયકલ રેલી પસાર થઈ હતી. રેલી બાદ the global એક્સપ્રેસે રસ્તાની હાલત પર અહેવાલ રજૂ કર્યો હતો, પણ સમસ્યા ઉકેલવાને બદલે તંત્રના હાફડા ફાફડા નિર્ણયોથી હાલત વધારે ખરાબ થઈ ગઈ છે. સવાલ એ છે કે આ કામ આર એન્ડ બી વિભાગનું છે કે કોઈ બીજો વિભાગ જવાબદાર છે? આવા ઊંટ માર્યા જેવા નિર્ણયોથી ગોધરાવાસીઓ ફરી એક વખત તંત્રની ખામીઓ અને બેદરકારીનો શિકાર બન્યા છે. ગોધરાના રસ્તાઓ પર લોકો રાહત માંગે છે, પણ તંત્રની બુદ્ધિ લોકોને મુશ્કેલીમાં નાખે છે.